નમસ્તે દોસ્તો, વરસાદના અપડેટની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે માવઠું હવે પૂરું થઈ ગયું છે અને બાકીના વિસ્તારમાં આવતીકાલે સવારે પૂરું થઈ જશે અને ફરીથી સમગ્ર ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. અત્યારે તમે જોઈ રહ્યા છો દોસ્તો કે ખૂબ જ પવન સાથે 19 કિલોમીટર પ્રતિ કલાક, 22 કિલોમીટર પ્રતિ કલાક, 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાલમાં પવન ફૂંકાઈ રહ્યો છે. મહત્વનું છે દોસ્તો, સાબરકાંઠા જિલ્લાના વડાલી પંથકમાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે વાત કરીએ તો વડાલી અને આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ થતા ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. ખેડબ્રહ્મા અને પોશીના પંથકમાં પણ કમોસમી વરસાદ વરસ્યો હતો. જો તમારા વિસ્તારમાં વરસાદ વરસ્યો હોય તો તમારા વિસ્તારનું નામ છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. બનાસકાંઠા જિલ્લામાં ગાજવીજ સાથે કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો છે અને આ કમોસમી વરસાદ દરમિયાન વીજળી પડવાને લઈને વડગામ તાલુકાના મેપડા ગામના 30 વર્ષના યુવાનનું મોત નીપજ્યું છે. ખેતરમાં કામ કરવા દરમિયાન વીજળી પડતા યુવક શરીરે ગંભીર રીતે દાઝ્યો હતો અને એનું મોત થયું હતું. ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ અનેક વિસ્તારોમાં વરસ્યો છે, જ્યારે મહેસાણા જિલ્લામાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. ઊંઝા અને તેની આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ઊંઝા વિસ્તારમાં વરસાદને લઈને ખેડૂતોને ઘણી ચિંતા વધી ગઈ છે, જ્યારે ઊંઝા વિસ્તારના ખેડૂતોને માવઠાને લઈને ખેતીમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને આ માવઠું ખેડૂતોનું જીરું, વરિયાળી, ચણા અને ઘઉં આ તમામ પાકોને ખેડૂતોનું ખૂબ જ નુકસાન કર્યું છે. મહત્વનું છે કે અમદાવાદ, રાજકોટ, ઈડર આ સમગ્ર વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. અમુક જગ્યાએ કરા સાથે વરસાદ વરસ્યો છે તો અમુક જગ્યાએ સારો વરસાદ થયો છે. જે રીતે હવામાન વિભાગની આગાહી હતી એ મુજબ આજે વરસાદ જોવા મળ્યો છે. હવે તમે અહીં લાઈવ જોઈ રહ્યા છો એ મુજબ હવે ધીમે ધીમે વરસાદ ઓછો થતો જશે અને જે સવાર થશે તો સમગ્ર ગુજરાતમાં ફક્ત ઠંડીનો ચમકારો જોવા મળશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.